હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આશા છે તમે બધા મજામાં હશો અને નોર્મલી પ્રગતિ કરતા રહ્યો એવી જ અમારી શુભેચ્છા. આજે હું તમને એક વાત કહું કે જ્યારે બી કેનેડાનું વાત આવે એટલે અલ્ટિમેટલી પહેલું મગજમાં શું આવે? કેનેડાનું પીઆર. ભલે પછી એ સ્ટડી માટે કોઈ વ્યક્તિ પ્લાન કરતું હશે, કોઈ વર્ક પરમિટ માટે પ્લાન કરતું હશે, પરંતુ સૌથી પહેલું મગજમાં હોય કે એકવાર જો લાઈફમાં કેનેડાનું પીઆર લઈ લઈએ તો લાઈફમાં સેટલમેન્ટનું જે ટેન્શન છે એ ઓછું થઈ જશે અથવા ટેન્શન નીકળી જશે. આ સાથે જ જ્યારે કેનેડા પીઆરનું જ્યારે એક મગજમાં રાખવામાં આવતો પ્લાન હોય છે ત્યારે ઘણી વખતે આશા હોય છે કે ફાઇલો સ્ટડી પૂરી કરીએ, વર્ક કરીએ, વર્ક પરમિટ લઈ લઈએ અને ત્યારબાદ પીઆર લઈએ. હવે હું તમને વાત કરું કે જે 2025 નવા વર્ષની શરૂઆત થઈ ચૂકી છે, જેમાં કેનેડા ઇમિગ્રેશન તરફથી 8મી જુલાઈ અને 7મી જુલાઈ, એટલે કે 7મી જુલાઈએ પ્રોવિઝનલ નોમિની પ્રોગ્રામનો પહેલો ડ્રો રિલીઝ કરવામાં આવ્યો, જે 471 471 આઈટીએ એમાં ઇસ્યુ કરવામાં આવ્યા છે. કટ ઓફ સ્કોર રાખવામાં આવ્યો છે 793. Cut off score ultimately એ જ રેન્જમાં હજી ચાલી રહ્યો છે જે લાસ્ટ યર આપણે મૂક્યો હતો ત્યાં આગળ જ તે. નંબર્સ આઈટીએના જે છે એ વધવાની શક્યતા દેખાઈ રહી હતી, પરંતુ સમહાવ 471 એટલે બહુ ઓછા આઈટીએ રિલીઝ કર્યા કહેવાય. 8મી જાન્યુઆરીના ડ્રોની જો વાત કરીએ તો આ વર્ષનો 2025નો પહેલો જ સીસી ક્લાસનો ડ્રો, એમાં 1350 આઈટીએ ઇસ્યુ કરવામાં આવ્યા છે. કટ ઓફ સ્કોર 542 એટલે ઓલમોસ્ટ હાઈ જ હજી રહ્યો છે. સીસી ક્લાસવાળી ફાઇલોના બી રેન્કિંગ ઉપર જ રહી રહ્યા છે. હવે આ બાદ જે કેનેડા ઇમિગ્રેશનનું પ્લાનિંગ છે 2025થી લઈને 2027, એમાં લગભગ STEM occupation, trade occupation, agri food, agriculture, healthcare occupations, આ લોકોને ફોકસ વધવાની શક્યતાઓ છે. અને આ ફોકસની સાથે ફ્રેન્કોફોન કોમ્યુનિટી, ખાસ ફ્રેન્ચવાળાનું લેવલ વધે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ જ પેટર્નથી અત્યારે જે કેનેડાના બે ડ્રો રિલીઝ થયા છે, આ બી એક સેમ પેટર્નથી જ રિલીઝ થયા છે. એનો મતલબ છે કે ન્યૂ પેટર્ન્સ ક્રિએટ થશે અને આ પેટર્ન દ્વારા 2025થી 2027માં 1,24,600 જેવી પીઆરની ફાઇલો સિલેક્ટ કરવાનો અત્યારે કેનેડા ઇમિગ્રેશન પાસે ટાર્ગેટ છે. પરંતુ મેં તમને એક વખત વાત કરી હતી એ પ્રમાણે કેનેડાની અંદર બેકલોગ્સ ફાઇલના રિપોર્ટો બહુ જ શોકિંગ છે, તો એને કારણે અલ્ટિમેટલી ઘણી વખતે ફાઇલોનો જે લોડ છે એ વધારે છે. હવે તો કે આ જ ફોકસ સાથે કેનેડા જો આને કદાચ આ વર્ષે ફોકસ કરી શકે તો સીઈસી ક્લાસ છે, જેમાં એક્સપ્રેસ એન્ટ્રી એલાઇન ક્લાસની ફોકસ થશે, ફ્રેન્ચ લેંગ્વેજવાળાને પ્રાયોરિટી મળશે. અને લાસ્ટ આપણે જો કદાચ જોઈએ તો પીએનપીવાળાની વાત કરીએ, પ્રોવિઝનલ નોમિની ડિમાન્ડ અને કોમ્યુનિટી પ્રોગ્રામ દ્વારા પાયલોટ, આ ફોકસ સાથે કેનેડાના જે પીઆર છે હજી આગળ આગળ રિલીઝ થવાની શક્યતાઓ છે. કારણ કે આ બે ડ્રો પરથી એવું લાગે છે કે જૂની પેટર્ન જે હતી જૂના વર્ષની કદાચ એ જ કોપી થશે. હા, આની અંદર ઘણી ઇફેક્ટિવ અલગ અલગ વસ્તુ આવી શકે, જેમ કે એમના પીએમ ચેન્જ થયા છે તો ઘણી જે આશાઓ છે આપણી કે સારા જ કંઈક નવા ડ્રોઝ આવે અથવા નવા ઇમિગ્રેશન પ્લાન લઈને આવે.
પરંતુ મેં તમને એ વિડીયોમાં બી વાત કરી તે પ્રમાણે કે પીએમ આખી વસ્તુ અલગ છે, ઇમિગ્રેશન મિનિસ્ટર આખી વસ્તુ અલગ છે, તો એને કારણે બી બહુ આશા એટલી બધી નથી રાખતા, પણ હા, એક કહેવાય ને કે પોઝિટિવ હોપ રાખવી એક સારી વાત કહેવાય. અને આ જ આશા થશે. તમારે બી જો કેનેડાનું પીઆર લેવું છે તો બને એટલી અત્યારે જે પ્લાનિંગ હજી દેખાઈ રહ્યું છે એ પ્રમાણે તમને સજેસ્ટ કરવાની કોશિશ કરી છે આજે, કે જ્યાં આગળ એ જ ત્રણ મુદ્દાઓ મેઇન રાખો, તમારું પ્રોવિન્સ ફોકસ કરો ખાસ જ્યાં તમારી જોબ ડિમાન્ડ હોય એ, ફ્રેન્ચ લેંગ્વેજને પ્રાયોરિટી આપવાનું ફોકસ કરો અને બને તો એનઓસી કોડ્સની જોબ્સ ફાઇન્ડ કરો. આ બે કે ત્રણ એવા વસ્તુઓ છે કે જે તમારી ફાઇલમાં તમે જો એડ કરતા જશો તો તમને પીઆર મળવાના ચાન્સીસ વધી જશે. Because મેં કીધું એ રીતના કેનેડામાં જતાં પહેલાં હોય કે ગયા પછી હોય, મેઇન એમ હોય 90% સ્ટુડન્ટ્સનો એ એક જ વસ્તુ ઉપર હોય છે કે કેનેડાનું પીઆર કેમ મળે. તો જો કેનેડાનું પીઆર લેવું છે તો એ લોકો માટે આજના એક જે બી અપડેટ આવી હતી બને એટલી સરળ ભાષામાં શેર કરી છે. જો તમને સારી લાગી હોય એક લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because એજ્યુકેશનને ઓલવેઝ સપોર્ટ કરતા રહો. અને તમારો કોઈ ઓપિનિયન યા ફીડબેક આપવા માગો છો જરૂરથી કોમેન્ટ કરતા રહેજો. કોઈ ક્વેશ્ચન્સ હોય તો બી કોમેન્ટ કરતા રહેજો. ઘણા કોમેન્ટ્સના આન્સર અમે નથી આપી શકતા સમયના અભાવને કારણે, તો એના માટે હું એક પ્લાન કરું છું કે કદાચ તમારા લોકો સાથે લાઈવ થોડા સમયની અંદર હું ડેટને બધું અનાઉન્સમેન્ટ કરીશ, તો હું લાઈવ આવીશ ત્યારે તમે તમારા સવાલ રેડી રાખજો, તો આપણે ત્યારે 1 કલાકના સેશનની અંદર બધું ડિસ્કશન થઈ જશે. બાકી spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.